બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, નારા ગુંજી ઉઠ્યા છે. તમે જોઈ શકશો, ભાઈ ભક્તો પહોંચી ગયા છે માના દરબારમાં, મા અંબેના દરબારમાં. મિત્રો, જોઈ શકો છો કેટલી ભીડ છે. અંબાજી મિત્રો આખું એક રંગ રંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મા gabar ઉપર પણ કેટલી ભીડ જામી છે મા ભક્તોની. અને મિત્રો, તમે પણ એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ આવા વીડિયો જોવા માટે. તમે પણ મિત્રો આ ભાઈ ભક્તોની મિત્રો જોઈ શકો છો કે દર્શન કરી રહ્યા છે અને પ્રસાદી પણ મિત્રો ચાલુ છે અને પ્રસાદ પણ ચાલુ છે અને પ્રસાદ પણ લઈ લે ભાઈ ભક્તો કરી રહ્યા છે. અને મિત્રો, આવી સેવા કરી રહ્યા છે, એમના માટે પણ તમે લાઈક કરો. આપણે કંઈ કરી ના શકીએ તો કંઈ નહીં, પણ આ સેવા કરી રહ્યા છે એ મિત્રોનું મનોબળ વધે એના માટે તમે એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. તમે જોઈ શકો.